અંકલેશ્વર નેશનલ હાઈવેને અડીને આવેલા ભંગારના ગોડાઉનમાં ફરી એકવાર ભીષણ આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી. બે ફાયર ફાઇટરોએ તાત્કાલિક કામગીરી હાથ ધરીને આગ પર કાબૂ મેળવ્યો હતો, જેને કારણે આગ વધુ ફેલાતી અટકી ગઈ હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે સ્ક્રેપ માર્કેટ વિસ્તારમાં આગ લાગવાની આવી ઘટનાઓ સમયાંતરે બનતી રહે છે, જેને કારણે વેસ્ટ સળગવાથી ઉત્પન્ન થતો ધુમાડો અને રાસાયણિક પ્રદૂષણ સ્થાનિક પર્યાવરણ માટે ચિંતાનો વિષય બની રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ગયા અઠવાડિયે પણ આ જ સ્થળે આગ લાગી હતી, જેને કારણે ગોડાઉન સંચાલનની સુરક્ષા વ્યવસ્થાઓ પર ફરી સવાલો ઊભા થયા છે. ફાયર વિભાગ દ્વારા આગનું કારણ જાણવા તપાસ શરૂ કરવામાં આવી છે.